પ્રાંત કચેરી ડેડીયાપાડા ખાતે પ્રાંત ઓફિસમાં એ.ટી.વી.ટી.ની મીટીંગ હતી તે દરમ્યાન આપ ધારાસભ્ય ચૈતર વસાવા અને બીજેપીના તાલુકા પ્રમુખ વચ્ચે બબાલ નોંધાઈ ફરિયાદ. ફરીયાદી સંજયભાઈ રમેશભાઈ વસાવા ઉંમર વર્ષ આડત્રીસ ધંધો સમાજ સેવા તાલુકા પંચાયત પ્રમુખ ડેડીયાપાડા રહે ખાબજી ભરાડા તાલુકો ડેડીયાપાડા જિલ્લો નર્મદા નાઓ તારીખ પાંચ સાત બે હજાર પચીસના રોજ બાર વાગ્યાની અરસામાં મોજે પ્રાંત કચેરી ડેડીયાપાડા ખાતે પ્રાંત સાહેબની ઓફિસમાં એ.ટી.વી.ટીની મીટીંગ હતી તે દરમ્યાન ફરીયાદી સંજયભાઈ રમેશભાઈ વસાવા તથા આરોપી આપ ધારાસભ્ય ચૈતર વસાવાની પણ મીટીંગમાં હાજર હોય તે દરમ્યાન આરોપી ચૈતરભાઈ વસાવાનાઓએ ફરીયાદી તથા પ્રાંત સાહેબને જણાવેલ કે, મારા માણસોને એટીવીટીના સભ્યોમાં નિમણૂક કેમ કરવામાં આવેલ નથી અને મારા પાસે નામો કેમ મંગાવવામાં આવેલ નથી તેમ કહી અચાનક ફરીયાદી સંજયભાઈ રમેશભાઈ વસાવાના વસાવા તથા સાગબારા તાલુકા પંચાયતના પ્રમુખ ચંપાબેનને ઉગ્ર થઈ ગાળાગાળી કરી મહિલાને અભદ્ર ભાષાના ના શોભે તેવા શબ્દો બોલતા આ કામના ફરીયાદીએ આરોપીને જણાવેલ કે, અત્રે મહિલા પણ છે અને આવું વર્તન ના કરાય તેમ કહેતા આરોપી ચૈતરભાઈ વસાવાનાઓએ અચાનક ઉશ્કેરાઈ ગયેલા અને પ્રાંત સાહેબના ટેબલ ઉપર મૂકેલ પોતાનો મોબાઈલ મોબાઈલથી ફરીયાદીને છૂટો મારી તથા માથાના ભાગે ઈજા કરી તેમજ સાહેબ પ્રાંત સાહેબના ટેબલ ઉપર મૂકેલ કાચનો વજનદાર ગ્લાસ હાથમાં લઈ ફરીયાદીના માથાના ભાગે છૂટો મારતા જે વખતે હાજર પોલીસે હાથ આડો કરતા ફરીયાદીને માથાના ભાગે ઈજા થતાં રોકેલ, જે વખતે આ કાચના ગ્લાસ તૂટી ગયેલ તે તૂટેલ કાચનો ગ્લાસ લઈ ફરીયાદીને મારી નાખવાના ઈરાદે આરોપી ગ્લાસ લઈ ફરીયાદી પાસે જઈ આજે તને મારી નાખીશ તેમ કહી તૂટેલા ગ્લાસ ગળાના ભાગે મારવા જતાં ફરીયાદીએ તેમને તેમ કરી પોતાના જીવ બચાવેલ અને આ કામના આરોપી પ્રાંત સાહેબની ઓફિસમાં રહેલ ખુરશી તોડી નાખી ઓફિસ બહાર જતા ફરીયાદીને કહેલ કે, તું ઓફિસની બહાર નીકળ, હું તને જીવતો નહીં જ રહેવા દઉં તેવી ધમકી આપતા ડેડીયાપાડા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે.